No drugs in Surat city અનુસંધાને ગાંજો શોધી કાઢતી હજીરા સર્વેલન્સ સ્ક્વોડ. સુરતના હજીરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીએલ પરમાર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ હજીરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી વેચાણ કરતા ઇસમોને પકડવાનું જણાવેલ હોય, જે અનુસંધાને હજીરા સર્વેલન્સ સ્ક્વોડના માણસોની અલગ અલગ ટીમો બનાવેલ હોય, જેમાં હેડ કોન્સ્ટેબલ હિમાંશુભાઈ બાવકુભાઈ નાઓને બાતમી હકીકતના આધારે હજીરા ગામ ખાતે આવેલ સંદીપભાઈ પટેલની કોલોનીમાં રૂમ નંબર છ માં આરોપી ઉમા વાસો, જાતે કેવટ, ઉંમર વર્ષ પિસ્તાળીસ, રહે રૂમ નંબર છ, સંદીપભાઈ પટેલની કોલોની, સાંઈ મંદિર પાસે, હજીરા ગામ, તાલુકો ચોર્યાસી, જિલ્લો સુરત, મૂળ ગામ નીમા પદીગામ, પોસ્ટ હાલસી, થાના હાલસી, જિલ્લો લખીસરાય, બિહાર નાઓ પાસેથી માદક પદાર્થ ગાંજો, જેનું વજન ઝીરો પોઈન્ટ ત્રણસો ચાલીસ કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા ત્રણ હજાર ચારસો તથા મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર તથા આછા લીલા કલરની બેગ નંગ એક, કિંમત રૂપિયા સો તથા આધાર કાર્ડ નંગ એક તથા રોકડા રૂપિયા સાતસો મળી કુલ રૂપિયા નવ હજાર બસોની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.